જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti's kitchen. ચાલો ઠાકોરજીના દર્શન કરી લ્યો. આજે ભગવાનને સરસ મજાની ટોપી ઓઢાડી છે ને શાલ પણ પહેરાવી છે. નીલકંઠવર્ણી મહારાજને પણ વ્હાઈટ ટોપી પછી શાલ પહેરાવી છે, કેમ કે ઠંડી બહુ જની છે એટલા માટે. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. તુલસીજી, કેમ છો? મજામાં છો તુલસીજી? આજે મેં સરસ મજાની રેસીપી બનાવી છે, તમને બતાવું મેં રેસીપી શું બનાવી છે. મેં બનાવી છે આજે ચીકી, કેમ કે ઉત્તરાયણ આવે છે તો ચીકી તો આપણે બનાવવાની જ હોય ને ઉત્તરાયણ આવે છે તો આપણે ચીકી તો બનાવવાની જ હોય. તો મેં બનાવી છે માંડવીની ચીકી, એટલે કે મગફળીની ચીકી કહે છે ઘણા બધા, ને જુગુની પણ ચીકી કહે છે, ને ઘણા બધા પીનટ પણ કહે છે. તો માંડવીના ઘણા બધા નામ છે. આજે તો હું તમને સરસ મજાની રેસીપી શેર કરું છું ને તમને બતાવું કે મેં આજે શું બનાવ્યું છે. જો મેં ચીકી બનાવી છે, માંડવીની ચીકી બનાવી છે. આખા માંડવીના બીની ચીકી મેં બનાવી છે, શેકીની બનાવી છે. પ્લીઝ મારો વીડિયો એન્ડ સુધી જોજો, હું તમને બતાવું કે માંડવીની ચીકી કેવી બની છે. જો કેટલી ફાઇન બની છે, તમને નજીકથી બતાવું કે બહુ જ સરસ બની છે. પ્લીઝ તમે લોકો પણ બનાવજો, કે કે ઉત્તરાયણ આવે છે, ઉત્તરાયણ માટે ચીકી બનાવવાની હોય છે. ઉત્તરાયણ આવે છે ચૌદમી જાન્યુઆરી, તે દિવસ આપણે કાઇટ ફેસ્ટિવલ પણ કરીએ છીએ. ગોળને માંડવીની ચીકી બનાવે છે, પછી તલના લાડુ બનાવે છે, મમરાના લાડુ બનાવે છે. તો આજે મેં બનાવી છે ચીકી, તમને હું બધી રેસીપી શેર કરીશ. ચાલો આ રેસીપી તમે એન્ડ સુધી જોજો ને શેર, સબસ્ક્રાઈબ, લાઈક પણ કરજો. Thank you. ચાલો હું તમને રેસીપી શેર કરું છું માંડવીની ચીકી. જય સ્વામિનારાયણ, welcome to Jyoti's kitchen. આજે બનાવું છું ચીકી, માંડવીની ચીકી બનાવું છું. તો તેના માટે આપણે સિંગદાણા જોઈએ છે, શેકી લેવાના છે, એટલે કે સિંગદાણાને શેકી લેવાના છે, માંડવીના દાણાને શેકી લેવાના છે. ઘણા બધા માંડવીના દાણા કે ઘણા બધા પીનટ કે. જો આવી રીતે છે ને ફૂટવા જોઈએ માંડવીના બી, ને માંડવીના બી તૈયાર થઈ ગયા છે. હવે માંડવીના બી ને આપણે શેકી લીધા છે. હવે આપણે પહેલાં આપણે ઠંડા કરવાના છે. હવે છે ને આપણે શિંગદાણાને એટલે કે માંડવીના બીને આવી રીતે આપણે ઠારી લેવાના છે. આવી રીતે આપણે એની ફોતરી કાઢી લેવાની છે. જો આવી રીતે આપણે ફોતરી કાઢી લેવાની છે, હાથેથી પણ નીકળી શકે. જો દેખાય, આવી રીતે ફોતરી કાઢી લેવાની. એટલે છે ને ચીકી બહુ સરસ બને, કે આપણે ઉત્તરાયણ આવે છે, ઉત્તરાયણમાં તો આપણે ચીકી બનાવવાની જ હોય, તો એટલા માટે રેસીપી શેર કરું છું. પ્લીઝ શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરી દેજો જ્યોતિષ કિચનને.
ફોતરી નીકળી ગઈ છે. હવે આપણે હવે આપણે ચીકી બનાવવા માટે છે ને પાઈ મૂકશું ગોળની. તો ચાલો હવે આપણે પાઈ મૂકશું. ફોતરા કાઢી લીધા છે અને આવી રીતે બી તૈયાર કરી લીધા છે. તો એક વાટકો થયો છે માંડવીના બી. એટલે આપણે છે ને હવે છે ને આપણે એનો હાફ ગોળ લેવાનો છે. હવે અડધો કપ આપણે ગોળ લઈ લીધો છે. હવે આપણે છે ને એની પાઈ લેવાની છે, ગોળની પાઈ લેવાની છે. હવે આપણે ગોળને ગરમ કરવાનો છે. આવી રીતે આપણે ગોળને ગરમ કરવાનો છે. આવી રીતે આપણે ગોળને ગરમ કરવાનો છે જ્યાં સુધી છે ને ગોળ ગરી ના જાય ત્યાં સુધી. જ્યાં આવી રીતે આપણે કપમાં થોડું મૂકી દઈશું, એટલે છે ને ઠંડુ કરવા માટે આપણે ચેક કરી લઈશું. જો આવી રીતે કડક થઈ ગઈ છે. હવે આપણે માંડવી મૂકી દઈશું ને એમાં છે ને થોડો આપણે ભૂકો પણ મૂકશું કે કે એનું બેન્ડિંગ આવે એટલે કે કે એમાં છે ને મિક્સ થઈ જાય એટલા માટે ત્રણ ટીસ્પૂન મેં ભૂકો પણ મૂક્યો, માંડવીનો માંડવીનો ભૂકો. ઓકે, દીધું. હવે આમાં મૂકી દઈશું, થાળીમાં મૂકી દીધું. એટલે હવે રીતે હવે છે ને તમારે એકદમ આવી રીતે વાટકીથી છે ને આવી રીતે ભેગું કરતું જવાનું ને બંધ કરતું જવાનું, આવી રીતે મિક્સ કરતું જવાનું. આવી રીતે આપણે છે ને કરી લેવાનું છે. આવી રીતે આપણે ચાકા પાડી લેવાના છે. ગરમ હોય ને ત્યારે જ, ગરમ હોય ત્યારે જ આપણે ચાકા પાડી લેવાના છે. પછી ઠંડી થશે ને પછી ચાકા નહીં પડે. કિચન આજે મેં બનાવી છે સરસ મજાની ચીકી, માંડવીના બીની ચીકી બનાવી છે. પ્લીઝ તમે લોકો પણ બનાવજો. તમને બતાવી શકું છું કે જો ચીકી કેટલી મસ્ત ટેસ્ટી બની છે. જોયું, કટકટ થાય છે ને? જો કટકટ થાય છે. આવી રીતે તમે પણ ચીકી બનાવજો હોમમેડ, બહુ જ ટેસ્ટી અને ડિલિશિયસ બની છે. પ્લીઝ તમે લોકો પણ બનાવજો. Subscribe, like my YouTube channel.